નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. આજ રોજ એટલે કે પાંચમી ફેબ્રુઆરીના રોજ BAPS હિન્દુ મંદિરના ઐતિહાસિક ઉદ્ઘાટન પ્રસંગે વૈશ્વિક હિન્દુ સંત વિભૂતિ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું અબુધાબીમાં સ્ટેટ ગેસ્ટ તરીકે સ્વાગત કરવામાં આવ્યું. BAPS હિન્દુ મંદિર મધ્ય પૂર્વમાં પરંપરાગત હિન્દુ સ્થાપત્ય શૈલીમાં પથ્થરમાંથી નિર્મિત સૌપ્રથમ મંદિર બનવા જઈ રહ્યું છે. અબુ મુરેખામાં સ્થિત આ ભવ્ય મંદિર ભારત અને યુએઈ વચ્ચેની સુદૃઢ મિત્રતા અને સાંસ્કૃતિક સંવાદિતા અને સહયોગની ભાવનાઓને ઉજાગર કરી રહ્યું છે. યુએઈ સરકાર અને તેના શાસકોની ઉદારતાના કારણે આ પ્રોજેક્ટ શક્ય બન્યો છે. બે હજાર પંદરમાં અબુધાબીના ક્રાઉન પ્રિન્સ અને યુએઈ આર્મ ફોર્સના સુપ્રીમ કમાન્ડર શેખ મોહમ્મદ બિન ઝાયદ નાહયાના મંદિરના નિર્માણ માટે તેર પોઈન્ટ પાંચ એકર જમીન દાનમાં આપી હતી. ત્યારબાદ જાન્યુઆરી બે હજાર ઓગણીસમાં યર ઓફ ટોલરન્સ દરમિયાન તેર પોઈન્ટ પાંચ એકર જમીન ફાળવી હતી, તો કુલ સત્યાવીસ એકર જમીન મંદિર માટે ભેટમાં આપી હતી. સ્ટેટ ગેસ્ટ તરીકે પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું અલ અયલ્લાની પારંપરિક અરેબિક સાંસ્કૃતિક શૈલીમાં નર્તકો, ડ્રમવાદકો અને ગાયકો દ્વારા અભિવ્યક્તિ રૂપે સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રકારની રજૂઆત સામાન્ય રીતે રાષ્ટ્રીય તહેવારોના સમયે અથવા તો અન્ય દેશોના વડાઓના સ્વાગત નિમિત્તે આરક્ષિત રાખવામાં આવતું હોય છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજ BAPS સ્વામિનારાયણ સંસ્થા, જે સંયુક્ત રાષ્ટ્ર રાષ્ટ્રસંઘ સાથે સંલગ્ન આંતરરાષ્ટ્રીય આધ્યાત્મિક સામાજિક સેવા સંસ્થા છે, તેના આધ્યાત્મિક ગુરુ છે. તેમની ભક્તિ, નમ્રતા અને સેવાના ગુણો દ્વારા વિશ્વના લાખો લોકોએ તેમનો ઉચ્ચ જીવન માટે પ્રેરી રહ્યા છે. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના માર્ગદર્શન હેઠળ આ મંદિર પ્રોજેક્ટનું સંચાલન કરી રહેલા પૂજ્ય બ્રહ્મ વિહારીદાસ સ્વામીએ જણાવ્યું કે અબુધાબીમાં BAPS હિન્દુ મંદિર વૈશ્વિક સંવાદિતા માટે એક આધ્યાત્મિક દ્વીપ તરીકે ઉભરી ઉઠ્યું છે, જે ભૂતકાળના સમૃદ્ધ વારસાની ઉજવણી કરે છે અને ભવિષ્યનું દિશા નિદર્શન કરશે. આ મંદિર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજની આધ્યાત્મિકતા તેમજ યુએઈ અને ભારત બંને દેશોના અને BAPS સંસ્થાના નેતૃત્વની ઉદારતા, પ્રામાણિકતા અને મિત્રતાનું સમયાતીત પ્રમાણપત્ર છે.